મારા પડોશી હસુભાઈ, હવે હમણાં તો આ ઉંમરે અમારું રોમ રોમ એકદમ એન્ટિક છે, હા, પણ ત્યારે અમે બહુ રોમેન્ટિક હતા. તો એક દિવસ મારા પડોશી હસુભાઈ મને કહે, રઈશભાઈ તમને પેલી જલપાડી યાદ છે? જલપાડી. તમે જુઓ કે આપણે છે ને ગાંધી ના બોલાય, ગાંધીજી કહેવાય, માન આપવું પડે. મોદી ના બોલાય, મોદીજી બોલાય. એવી રીતે છોકરીઓને અમે માન આપતા, રેખાડી, આષાઢી, હા, હિનાડી. તો એવી રીતે આ જલપાડી. તો મેં કહું કઈ જલપાડી? તો કે કેમ સાતમા ધોરણમાં આપણા ક્લાસમાં ટ્રાન્સફર લઈને આવેલી બીજી સ્કૂલમાંથી, આપણા સૌની સહિયારી સ્વપ્ન સુંદરી. હવે તમને સહિયારી પર હસવું આવ્યું, પણ તમે જુઓ કે માણસ છે ને કુંવારો હોય ને ત્યારે સેલ્ફલેસ હોય છે, બિલકુલ નિસ્વાર્થ ભાવના હોય છે એના મનમાં. એ પરણી જાય ને એટલે સેલ્ફિશ થઈ જાય, એમ કે મારી પ્રેમિકા છે, મારી પત્ની છે, મારા બાળકો છે, મારું ઘર છે, મારી સંપત્તિ છે, મારો પરિવાર છે. અરે કોલેજના ગેટ પર પેલા બે જણા લ્યુના પર બેઠેલા હોય અથવા પગથિયા પર બેઠેલા હોય ને ત્યાંથી પેલી છોકરીઓ લેક્ચર ભરવા જાય લાઇનસર બધી, તો એ જે છોકરાઓ, બે છોકરા હોય એ જે જોવાની ક્રિયા કરે, નિરખવાની છોકરીઓને આનંદ ભરેલી એ ક્રિયા માટે સમાજ ભલે ગમે એવો ખરાબ શબ્દ વાપરતો હોય, લાઈન મારે છે કે ખભે તે, પણ અમે કવિ તરીકે મારી ફરજ છે કે આને સારું નામ આપવું. એટલે મેં એ બે જણા જે બેઠા હોય ને આવતી જતી છોકરીઓને જોતા, એના માટે નામ પાડ્યું છે નયન સુખ સાથી. એ સાથે મળીને નયનનું સુખ માણ્યું છે જેમણે, એવા સાથી. તો આ તમે વિચાર કરો, બે નયન સુખ સાથી હોય એમને કદી એકબીજાની ઈર્ષ્યા થાય? ના થાય સાહેબ. એને કોઈ સેલ્ફિશનેસ હોતી નથી, એના મનમાં કોઈ જેલસી નથી હોતી, કોઈ કોમ્પિટિશન નથી હોતી. એનું કારણ શું છે કે આ જાય છે છોકરી સુંદર દેખાવડી, સાલા તને બી નથી મળવાની, મને બી નથી મળવાની, તો રાખને સહિયારી. પાછું તમે જોજો કે આ છોકરીઓ લાઈનસર જાય ને એમને ખબર પડે ને કે આ છોકરાઓ જુએ છે, તો ધીમી ધીમી જાય. હૃદય પર હાથ રાખીને બોલજો બેનો, બધી સમાજ સેવાનું જ કામ છે, આ કામ કંઈ ખરાબ નથી. તમારા ફાળે આવેલી તમે જવાબદારી નૈતિક રીતે નિભાવી કે ભાઈ. અને પાછું એમાં મજાની વાત શું છે કે બધા જોતા હોય એક જ છોકરીને, પણ ખુશ બધી થાય. તો મને પણ સારું યાદ આવ્યું સહિયારી પરથી કે છઠ્ઠા ધોરણ સુધી અમને સપનામાં વિકરાળ પશુ આવતા, ભૂત, પલીત, ડાકુ, આ બધું આવતું. એક વાર જલપા સાતમા ધોરણમાં બીજે કસેથી ટ્રાન્સફર લઈને અમારા ક્લાસમાં આવી, એટલે જલપાના સપના આવવાના ચાલુ થયા. સપનાઓનો જોનર બદલાઈ ગયો. અમે બધા વાનર અચાનક નર થઈ ગયા. પેલો ડાર્વિન એમ કહે છે કે વાનરમાંથી નર બનતા 1 લાખ વર્ષ લાગ્યા. હું કહું છું કે સાહેબ, ક્લાસમાં એક સારી છોકરી આવે ને તો રાતોરાત બધા વાનર નર થઈ જાય.
મેં કહ્યું ભાઈ સાહેબ હસુભાઈને કે હસુભાઈ યાર, 35-40 વર્ષ જૂની વાત અત્યારે પોપડા શું કામ ઉખેડો છો, જલપાને શું કામ યાદ કરો? મને કે રઈસભાઈ કાલે એક પ્રસંગમાં ગયેલો, ત્યાં જઈને બુફેની લાઈનમાં મારી ટેવ પ્રમાણે સૌથી પહેલા ગુલાબજાંબુ મેં 4 લીધા. તો સામે એક મેદસ્વીની બેન આવ્યા. અમે કવિઓ એટલે જાડી એવું તો બોલીએ જ નહીં. હા, મેદસ્વીની બેન આવ્યા તો કે એણે પણ 4 ગુલાબજાંબુ લીધા. પછી 15 મિનિટ મેં ભોજન કર્યું. મને થયું કે ચલો ઇન્ટરવલ પાડીએ, બીજા 4 ગુલાબજાંબુ લેવા ગયો. તો ત્યારે પેલા બેન પણ ત્યાં જ ઉભેલા હતા, એણે પણ 4 ગુલાબજાંબુ લીધા. અડધો કલાક થયો, મારું બધા કાઉન્ટર પર બધું ખાઈ લીધું, પેટ ભરાઈ ગયું એકદમ છાતી સુધી, અહીંયા સુધી. પછી મને થયું કે હજુ અન્નનળીમાં થોડીક જગ્યા બાકી છે, એટલે મેં બીજા 4 ગુલાબજાંબુ લીધા. તો પેલા બેને પણ ત્યાં જ હતા, એણે પણ 4 ગુલાબજાંબુ લીધા. મને થયું કે હમારે ખયાલાત કિતને મિલતે જુલતે હૈ. એટલે મેં એને સ્માઇલ આપ્યું, એણે મને સ્માઇલ આપ્યું. મેં પૂછ્યું કયા ગામના, કઈ કોલેજના, કઈ સ્કૂલમાં ભણેલા? તો ખબર પડી કે એ ભારે ભરકમ બેન આપણી જ સ્કૂલના હતા. મેં કીધું નો નો નો, આપણા ક્લાસમાં કોઈ મેદસ્વીની હતી નહીં. આપણા ક્લાસમાં બધી એકદમ slim and trim, sweet and cute હતી. બીજા કોઈ ક્લાસની હશે. જલપાને ઓળખતી હતી? જલપાને આપણને ઇન્ટરેસ્ટ એક જ. તો કે અરે સાંભળો તો ખરા યાર, એ વિશાલ દેહીની પાસે સીધો સીધો જલપાનો કોન્ટેક્ટ તો ના મંગાય ને. એટલે મેં એને પૂછ્યું કે તને આપણી સ્કૂલનું કંઈ યાદ છે? તો એ કહેવા લાગી કે હા, અમારા ક્લાસમાં એક છે ને મહાતોફાની મહાગિલિન્ડર હસુ નામનો છોકરો હતો. બહુ ગિલિન્ડર હતો પણ બહુ સ્વીટ હતો. મેં કહ્યું તમે કહ્યું કે હું જ એ હું, અરે હું એમ કહું તો બિચારી શરમાઈ જાય ને. તો મને થયું કે લાવ એના કરતા આ સ્થૂળ દેહધારીણી સહાધ્યાયીનીને પૂછું. આ સ્થૂળ દેહધારીણી સહાધ્યાયીને પૂછ્યું કે જલપાનો કોઈ અતોપતો છે? મારાથી જ બોલાઈ ગયું કે જલપાનો કોઈ અતોપતો નથી. કેમ કે મને જ્યારે જ્યારે ફુરસદ મળે ત્યારે જલપાને શોધવા માટે Facebook, Google, Insta, marriage bureau બધું શોધી વળતો. હાઇટ ઓફ ઓપ્ટિમિઝમ જુઓ કે પુનર્વિવાહમાં પણ મેં જલપાને શોધી નાખી કે સાલું એનું કંઈક થયું હોય, છૂટું પડ્યું તો આપણે પણ વિચારીએ. તો હસુભાઈએ વાત આગળ ચલાવી કે રઈસભાઈ, આપણા સૌની એ ધક ધક ગર્લ, આપણા સૌની એ ડ્રીમ ગર્લ, એણે બે વિશેષણો વાપર્યા. એટલે હું પણ કલ્પનામાં સરી ગયો, ધક ધક ગર્લ. આજે પણ આપણી જલપાડી છે ને એ ડિમ્પલ કે માધુરીને ટક્કર મારે એવી તો હશે જ. તમે જોજો કે ભગવાને છે ને કુદરતી સંપત્તિની સમાન વહેંચણીને અનુસરીને દરેક ક્લાસમાં એક આવી સુંદરી ફાળવેલી હોય છે. દરેક ક્લાસમાં હોય જ આવી એક, જેના કારણે શિક્ષણ સહ્ય બને છે. નહીં તો કોણ ભૂગોળ ભણે, ભૂમિતિ કોણ ભણે? આ અનિલભાઈ જેવું પેલું પેન આપી દે એમ. તો હસુભાઈ બોલ્યા, અરે રઈસભાઈ, મેં તો વિચારી પણ નાખ્યું કે આજે જો જલપાડીનો કોન્ટેક્ટ નંબર મળી જાય ને તો ભૂતપૂર્વ વિદ્યાર્થીનું એલ્યુમિનિયમ બનાવી જ નાખીએ. મેં કીધું ભાઈ એલ્યુમિનિયમ ના કહેવાય ને, એલમનાઈ કહેવાય. અરે એ જે હોય તે પણ તમે વિચાર કરો કે એલ્યુમિનિયમ જો બની જાય તો આપણા જીવનનું ગોલ્ડન પાનું થઈ જાય કે નહીં?
હા, એટલે હું પણ ઉત્સાહમાં આવી ગયો કે સાલું જલપાડી જો ખરેખર મળી જાય, નંબર મળી જાય, ગ્રુપમાં એડ કરી દઈએ, પછી તો એને પ્રાઇવેટ મેસેજ પણ કરાય, ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, જમ્યા, શું કરો છો, હે, એમ કરીને મજા મજા. બેન જરાક વાર બંધ કરતો ને. તો હું પણ ઉત્સાહમાં આવી ગયો. મેં કહ્યું એ મેદસ્વીનીને જલપાડી વિશે ખબર હતી? નહીં જ ખબર હોય. તો હસુભાઈ કહે છે ના ખબર હોત ને તો સારું થાત. મેં કીધું આમ અશુભ અશુભ કેમ બોલો છો? તો કે એ 290 પાઉન્ડવાળી મેદસ્વીની બોલી હું જ જલપા છું. તો હું આઘાતમાં સરી પડ્યો. મેં કીધું હસુભાઈ, આપણે રાત દિવસ જેના સપના જોતા, આપણે નોટ આગળથી જેટલી ભરાતી એટલી પાછળથી જલપાડી જલપાડી લખીને ભરી દેતા હતા, એ જલપાડી તમને રૂબરૂ મળી, તમારા નજરની સામે સદેહે મળી ને તમે ઓળખી ના શક્યા, શેમ ઓન you. તો હસુભાઈએ પણ બિચારાએ ડુસકું મૂકવાનું જ બાકી રાખ્યું. કે છે કે એ 280 પાઉન્ડના પહાડની અંદર જ કશેક હતી, અંદર જ હતી આપણી જલપા. પણ પછી કહે છે કે જેમ એક ઉપમા આપી મને હસુભાઈ, જોજો એ શું બોલે છે કે જેમ રામાયણમાં વાલીઓ લૂંટારો 12 વર્ષનું તપ કર્યું તો એની આજુબાજુ રાફડાનો થર બાજી ગયેલો, તો જેમ વાલીઓ લૂંટારો 12 વર્ષના તપ પછી રાફડાના થરની નીચે ઓળખી શકાય એવો રહ્યો નહોતો, એમ આપણી જલપાડી ચરબીના થરની નીચે. પછી મને કહે છે આપણી ડ્રીમ ગર્લ હવે ડ્રીમ ગર્લ નથી રહી. મેં કહ્યું હે, આપણી ડ્રીમ ગર્લ હવે ડ્રમ ગર્લ બની ગઈ છે. હવે અમે જેને જલપાડી કહેતા એમાં આગળથી જલ નીકળી ગયું. એમ તો કહેવાય નહીં, બહેનોને ખોટું લાગી જાય. હસુભાઈ કહેવા લાગ્યા, રઈશભાઈ સપનામાં ફરીથી વિકરાળ પશુ, ભૂત, પલીત, ડાકુ બધું આવવા માંડ્યું છે. તો મને અચાનક સવાલ થયો, પણ તમે એ મેદસ્વીનીને છેલ્લે કહેવું તો હતું કે તમને જે તોફાની કાનુડો બહુ સ્વીટ લાગતો હતો તે હું જ છું. અરે હું કહેવા જ જતો હતો એ પહેલા જે બોલી કે અમારા ક્લાસમાં પેલો હસુ હતો ને, એના એક દાદા હતા, એકદમ ઘરડા, બોખા, ટાલિયા, ખખડી ગયેલા, બસ તમારા જેવા જ દેખાતા હતા. Thank you very much, thank you, thank you so much.